સતદેવીદાસ, અમરદેવીદાસ. આજે સ્વર્ગસ્થ પૂજ્ય બા કમળાબાની જે કંઈ પણ વિધિ છે એના માટે આપણે બધા મળ્યા છીએ. એટલે સૌપ્રથમ બાના ચરણોમાં વંદન, અમરમાં દિવ્ય આત્માને શાંતિ અર્પે એ પ્રાર્થના સાથે પધારેલા બહેનો અને સમસ્ત ગ્રામજનો, પરિવારજનો બધાને વંદન. માફ કરજો, રસ્તામાં એક એક્સિડન્ટ થઈ ગયું હતું અને એક બાળક છે રોડ પર રડતું રડતું ગાડી આડું હાથ નાખતું હતું ઝાડી વિસ્તારમાં ખટિયા બાજુ આવતા. એટલે લોકેશન જોતા તો એવું લાગ્યું કે ભાઈ આ વિસ્તારમાં ગાડી ઊભી ન રખાય, પણ છતાં એ ભાઈને મેં કીધું કે હિંમત કરો, અમરમાનું નામ લઈ નીચે ઉતરો, ખરેખર કદાચ કોઈ જરૂરિયાતવાળું વ્યક્તિ હશે તો હેરાન થતું હશે. એટલે અમારે અડધી કલાક લેટ થઈ ગયું, પણ એમનું હોસ્પિટલનું બધું પતાવી અને પછી અમે નીકળ્યા. આમ તો અર્પિતભાઈ ઘણા ટાઈમથી અમારી સાથે જોડાયેલા છે, એટલે અમને સમાચાર મળતા જ આજે નક્કી કર્યું કે આપણે જઈએ. આ પ્રસંગ જે કંઈ પણ છે એ શોકનો પ્રસંગ છે, એટલે આપણે બા માટે જ્યારે આપણે નવરાત્રિ પહેલાં જે આયોજન હતું એમાં એમની સાથે મેં ખૂબ આનંદ કર્યો, ખૂબ સત્સંગ કર્યો, મને પર્સનલી બા મળવા માટે પણ આવ્યા. તો આજના દિવસે મારી એક અંદરની ઈચ્છા છે કે જીવાત્મા માટે એક સરસ મજાનું ભજન ગાય અને એના ચરણોમાં આપણે અર્પણ કરીએ, કારણ કે આ પ્રસંગમાં બીજું તો કંઈ નથી બોલવા માગતી, દુઃખ છે, પણ જ્યારે જ્યારે જેનો સમય આવે છે ત્યારે આપણે કંઈ કરી નથી શકતા ઈશ્વર સામે. એટલે એક સરસ મજાનું એ જીવાત્માને ભજન અર્પણ કરીએ અને બાને સારી રીતે આપણે યાદ કરીએ. બંદગી કરી લે, તું સેવા કરી લે, પરબ વડા પીરનું તું ધ્યાન ધરી લે. બંદગી કરી લે, તું સેવા કરી લે, પરબ વડા પીરનું તું ધ્યાન ધરી લે. એ સાચા દિલથી ભજન તું કરજે, સાચા માર્ગડે પગલા તું ભરજે. સાચા દિલથી ભજન તું કરજે, સાચા માર્ગડે પગલા તું ભરજે. હે તારી રક્ષા કરે, તારા દુખડા હરે, તારી રક્ષા કરે, તારા દુખડા હરે, ભવ પાર કરી લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, પરબવાળા પીરનું તું ધ્યાન ધરી લે. હે કોઈ માનવને દુખડા ન દેજે, એના દુઃખમાં થોડો ભાગ લેજે. એ કોઈ માનવને દુખડા ન દેજે, એના દુઃખમાં થોડો ભાગ લેજે. એ જગ જીતીને રે, મન મારીને રે, જગ જીતીને રે, મન મારીને રે, તું ભલાઈ કરી લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, પરબવાળા પીરનું તું ધ્યાન ધરી લે. હે તને માનવ અવતાર મળ્યો, તું તો મોહ માયા મારે પડ્યો. તને માનવ અવતાર મળ્યો, તું તો મોહ માયા મારે પડ્યો. એ આવો વારંવાર ન આવે રે અવતાર, આવો વારંવાર ન આવે રે અવતાર, તું તો લાવો લઈ લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, પરબવાળા પીરનું તું ધ્યાન ધરી લે. એ સેવક બનીને સેવા તું કરજે, નામ તારું અમર તું કરજે. સેવક બનીને સેવા તું કરજે, નામ તારું અમર તું કરજે. એ તારા નામો પૂજાય, દાસ કલ્યાણ ગાય, તારા નામો પૂજાય, દાસ કલ્યાણ ગાય, હરિચરણે નમી લે, બંદગી કરી લે, તું સેવા કરી લે, પરબવાળા પીરનું તું ધ્યાન ધરી લે. અરે પરબવાળા પીરનું તું ધ્યાન ધરી લે. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
પીરની જય, ઈશ્વરી અમર માત કી જય.
મા અમરને હૃદયથી પ્રાર્થના, જે જીવાત્મા છે એ સત્કર્મનો વારસો લઈ અને એ સારા રસ્તે પ્રયાણ કરે. જય મા અમર સત્યદાસ.